અદાણી ગ્રુપની સાંઘી સિમેન્ટ એકમના છેલ્લા 3 દિવસથી કામદારોએ ટૂલ ડાઉન કરીને વિવિધ માંગણીઓ સાથે હડતાલ શરૂ કરી છે, જેમાં રવિવારે બપોર બાદ કંપનીએ મૌખિક માંગ સ્વીકારતા કામદારો શિફ્ટ મુજબ કામ પર ચડી ગયા હતા. કંપની અને કામદારો વચ્ચે સેતુરૂપ ભૂમિકામાં કચ્છ જિલ્લા મજદૂર સંઘ મહત્વની ભૂમિકા ભજવી હતી, જેમાં સર્વપ્રથમ ભારતીય મજદૂર સંઘ GUJARAT પ્રદેશ પ્રભારી અને GUJARAT મીડિયા પ્રભારી રાજેન્દ્રસિંહ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ શનિવારે કચ્છ જિલ્લા મજદૂર સંઘના મંત્રી જિગ્નેશ ગીરી ગોસ્વામી દ્વારા કર્મચારીઓ સાથે અબડાસા મામલતદારને 7 માંગણીઓ સાથે આવેદન આપ્યું હતું અને બીજા દિવસે કંપનીના અધિકારીઓ સાથે સમાધાન માટે બેઠક કરી હતી, જેમાં કર્મચારીઓની 5 માંગણીઓ મૌખિક રીતે કંપનીએ સ્વીકારી હતી, ત્યારે સુખદ સમાધાન આવ્યું હતું. આ સમાધાન બેઠકમાં કંપનીના અધિકારીઓમાં જેનિલ પુરોહિત, સંજય વશિષ્ઠ, નાગેન્દ્ર સાહેબ, તિવારી સાહેબ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
હું ભગીરથ વૈષ્ણવ, અદાણી સિમેન્ટ સાંઘી ઇન્ડસ્ટ્રીનો કર્મચારી. અમારી જે ધરણો હતો, આજે ધરણાનો ચોથો દિવસ છે. ત્યારે અત્યારે 9 વાગ્યેથી લઈને અત્યાર સુધીમાં અમારા અદાણી TOP મેનેજમેન્ટ સાથે અમારી વાર્તાલાપ થઈ. એમાં અમારી જે સાત માંગ, પ્રમુખ સાત માંગો હતી, એમાંથી અમારી પાંચ માંગોની અદાણી TOP મેનેજમેન્ટને અમે મૌખિક રીતે માનેલ છે તથા એ બદલ હું આ 300 કર્મચારીઓ વતી હું અદાણી સાહેબ તથા એમના મેનેજમેન્ટ તથા કલેક્ટર સાહેબ અને કચ્છ જિલ્લા અદાણી સાહેબ અને કલેક્ટર સાહેબનો પણ આભાર માનું છું તથા ફર્સ્ટ NEWS GUJARATનો પણ આભાર માનું છું કે તેમના થકી અમારી જે વાત હતી એ તમામ ઉચ્ચ લેવલના ગૌતમ સાહેબ સુધી તથા ઉચ્ચ અધિકારીઓ સુધી પહોંચી, એ બદલ હું એમનો આભાર માનું છું તથા શ્રમ અધિકારી શ્રી GUJARAT રાજ્ય ને શ્રી અધિકારી શ્રી કેન્દ્રના પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
GDC NEWS સાથે રમેશ ભાનુશાલી, નલિયા.